રાજ્યમાં જ્વેલર્સ વેપારીઓને ત્યાં સોનાની ખરીદી કરવાના બહાને નજર ચૂકવી સોનાના ઘરેણાની ચોરી કરતી બુરખાધારી ગેંગની મહિલા સભ્ય સહિત બે આરોપીની મહિધરપુરા પોલીસે મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરી પોલીસ ચોપડે નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. આ બુરખાધારી ગેંગ મહિધરપુરા ટાવર રોડ પર આવેલી જ્વેલર્સની દુકાનમાં સોનાના ચેઇનની ખરીદી કરવા માટે આવી હતી, જે દરમિયાન જ્વેલર્સ માલિકની નજર ચૂકવી રૂપિયા 4 લાખથી વધુની કિંમતની સોનાની 9 જેટલી ચેઇન ચોરી કરી ફરાર થઈ હતી. જે અંગેનો ગુનો મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાતા પોલીસે 70 જેટલા સીસીટીવી ફૂટેજ અને ટોલનાકા પરથી મેળવેલી માહિતીના આધારે ગેંગની મહિલા સભ્ય સહિત પુરુષને મહારાષ્ટ્રના નાસિક ખાતેથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે ગેંગની મુખ્ય મહિલા આરોપી સહિત બે લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા ટાવર રોડ ઉપર સાંઈ જ્વેલર્સ નામની દુકાન આવેલી છે, જે દુકાનમાં વર્ષ 2022માં ત્રણ બુરખાધારી મહિલાઓ સોનાની ખરીદી કરવાના બહાને આવી ચડી હતી, જ્યાં અલગ અલગ ડિઝાઇનની સોનાની ચેઇન ખરીદી કરવાનું હોવાનું જણાવતા જ્વેલર્સ માલિક દ્વારા સોનાની ચેઇન બતાવવામાં આવી હતી. સાઈઝ જ્વેલર્સના માલિક દ્વારા અલગ અલગ ડિઝાઇનની સોનાની ચેઇન કાઉન્ટર પર બતાવવામાં આવી હતી, જે દરમિયાન બુરખાધારી મહિલા ગેંગની એક સભ્યએ જ્વેલર્સ માલિકને પોતાની વાતોમાં ભોળવી રાખી અન્ય મહિલા આરોપી દ્વારા 9 જેટલી સોનાની ચેઇન નજર ચૂકવી ચોરી કરી હતી, જે બાદ આ ગેંગની તમામ મહિલાઓ ઓટો રિક્ષામાં બેસી ફરાર થઈ ગઈ હતી. ઘટના બાદ આ બાબતની જાણ જ્વેલર્સ માલિકને થતાં મહિધરપુરા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપવામાં આવી હતી, જે ફરિયાદના આધારે મહિધરપુરા પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસ દ્વારા જ્વેલર્સ માલિકના શોરૂમમાં લાગેલા સીસીટીવી ફૂટેજની તપાસ કરતા બુરખાધારી મહિલા ગેંગ સોનાના ચેનની ચોરી કરતા નજરે પડી હતી. એટલું જ નહીં, પરંતુ આ મહિલા ગેંગ જે ઓટો રિક્ષામાં ચોરી કરવા માટે આવી હતી તે ઓટો રિક્ષાને ઝડપી પાડવા સીસીટીવી ફૂટેજની મદદ લેવાઈ હતી. મહિધરપુરા પોલીસ દ્વારા ગુનાનો ભેદ ઉકેલી કાઢવા અલગ અલગ ટીમો બનાવી કુલ 70 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા, જે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ઓટો રિક્ષા ચાલકને ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરી હતી. ઓટો રિક્ષા ચાલકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આ મહિલા ગેંગ એક ફોર વ્હીલ કારમાં આવી હતી, જે બાદ ઓટો રિક્ષા ભાડે કરી ટાવર રોડ પર લઈ જવા જણાવ્યું હતું. ઓટો રિક્ષા ચાલકે જણાવેલી હકીકતના આધારે મહિધરપુરા પોલીસ દ્વારા જે દિશામાં ફોર વ્હીલ કાર રવાના થઈ હતી ત્યાં આવેલ ટોલ નાકા પરથી પણ સીસીટીવી ફૂટેજની માહિતી એકત્ર કરવામાં આવી હતી. ટોલ નાકા પરના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીઓ માલેગાંવથી એક સ્વિફ્ટ ફોર વ્હીલ કારમાં સુરત આવ્યા હતા, જે હકીકત અને ફોર વ્હીલ કારના રજિસ્ટ્રેશન નંબરના આધારે પોલીસની ટીમ માલેગાંવ રવાના કરવામાં આવી હતી, જ્યાં રજિસ્ટ્રેશન નંબરના આધારે પોલીસે કાર ચાલકને શોધી કાઢ્યો હતો, જેની પૂછપરછ કરી આરોપીઓની ભાળ મેળવવામાં સુરતની મહિધરપુરા પોલીસે મોટી સફળતા મળી હતી. જ્યાં માલેગાંવ ખાતેથી મહિલા આરોપી સઈદા અંસારી અને તેના પતિ રહેમતુલ્લા ઉર્ફે શેરુ અંસારીને ઝડપી પાડ્યા હતા, જે આરોપીઓની ધરપકડ કરી સુરત લઈ આવ્યા હતા. આરોપીઓની કબૂલાતમાં મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાયેલ રૂપિયા 4,20,000ની સોનાની ચેઇનની ચોરીના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો હતો, જ્યારે આ ગુનામાં ફરાર અન્ય બે મહિલા આરોપીઓની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે.
તારીખ 29/11/2023ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ચોકસી બજારની અંદર એક સાંઈ જ્વેલર્સની દુકાન આવેલી છે, જે છેલ્લા 17-18 વર્ષથી સોના ચાંદીનો ધંધો કરે છે. એમની દુકાનમાં 29 તારીખે બપોરના સમયે ત્રણ મહિલાઓ બુરખા પહેરીને સોના ચાંદી કુલ 9 જેટલી સોનાની ચેનો નજર ચૂકવીને ચોરી કરીને નીકળી ગયેલ હતી. પછી દુકાન માલિકને ખ્યાલ આવતા પોલીસનો કોન્ટેક્ટ કરેલ અને મહિધરપુરા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલ અને મહિધરપુરા પોલીસના ડિસ્ટાફ અને મહિધરપુરાના પીઆઈ જેબી ચૌધરીનાઓએ ખૂબ જ સુંદર કામગીરી કરી 70 જેટલા સીસીટીવી કેમેરાઓની તપાસ કરી. આ મહિલાઓ એક ઓટો રિક્ષામાં આવેલી હતી, જે ઓટો રિક્ષાનો નંબર મેળવી ઓટો રિક્ષાના જે માલિક છે એને પૂછપરછ કરતાં ખબર પડેલ હતી કે આ લોકો એક ફોર વ્હીલર સ્વિફ્ટ કારમાં આવેલા હતા અને એના આધારે ફોર વ્હીલરની સ્વિફ્ટ કારને અલગ બીજા સીસીટીવી કેમેરામાંથી એનો નંબર મેળવી પોલીસને ખ્યાલ આવેલ કે આ જે ગેંગ છે એ માલેગાંવ, મહારાષ્ટ્ર જિલ્લાના માલેગાંવમાંથી આવેલા હતા. અને અમારી જે મહિધરપુરાની ટીમ છે સતત ત્યાં 2 દિવસ ત્યાં રોકાણ કરી આરોપીઓનો ભાળ મેળવી અને આ ગેંગને પકડીને લઈ આવેલી હતી. ત્યાં જ્યારે આ લોકોને એરેસ્ટ કર્યા ત્યારે પણ થોડો 400-500નું ટોળું ભેગું થઈને પ્રતિકાર કરવાનો પણ પ્રયત્ન કરેલ હતો, પરંતુ લોકલ પોલીસને મદદથી બે આરોપીને પકડીને આજે અમે અટક કરેલા છે, જેની ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ લોકો અગાઉ પણ આવા ઘણા બધા ગુના કરેલા છે. આપ જાણો છો તેમ ગુજરાત શહેરમાં પણ આ ટાઈપના આના ઘણા ગુના અનડિટેક્ટ છે, તો અન્ય પોલીસ સ્ટેશનોનો પણ સંપર્ક કરવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન અન્ય બીજા આવા કેટલા ગુનાઓ લોકો કરેલા છે એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જેમ
સાહેબ, આરોપી છે બંને પતિ પત્ની છે, શું છે?
હા, આરોપી પતિ પત્ની છે અને અગાઉ ત્યાંના જે લોકલ છાવણી પોલીસ સ્ટેશન જે માલેગાંવનો છે ત્યાંના હિસ્ટ્રી શીટર જ છે, એટલે આમની વિરુદ્ધમાં ઘણા ગુના નોંધાયેલા છે, જેમાં અત્યારે હાલ પૂરતી માહિતી મળ્યા પ્રમાણે અમારી પાસે 4નો રેકોર્ડ છે, પરંતુ આનાથી વધારે ગુનાઓ એ લોકોએ આચરેલા છે એવું અમને જણાઈ આવે છે.
સર, એમાં શરૂઆતની શું છે? કઈ રીતે દુકાનમાં ઘૂસતા હતા?
આ લોકો સોના ચાંદી ખરીદવાના બહાને લેડીઝ હોય એટલે એ લોકો ઝીણવટપૂર્વક દાગીના જોવે અને વાતચીતની અંદર એ લોકો બીજા કોઈ દાગીના બતાવો એમ કરીને દુકાન માલિક હોય એનું નજર ચૂકવે અને ત્રણ મહિલા હોય એટલે એમાંથી એક મહિલા નજર ચૂકવીને એ આમાં આખો 9 જે ચેન હતી એનો આખો ડબ્બો જ એમણે સેરવી લીધેલો હતો અને ઓળખાણ ના થાય એટલે લોકો બુરખા પહેરીને આવતા હોય એટલે સીસીટીવી ફૂટેજમાં પણ બીજા કોઈ ડિટેક્ટ ના થાય. પરંતુ અમારી મહિધરપુરાની ડિસ્ટાફ અને મહિધરપુરા પીઆઈની ખૂબ જ સુંદર કામગીરીને લીધે ટૂંક જ સમયમાં અમને આ માહિતી મળી ગયેલી હતી અને ટૂંક સમયમાં અમે આ લોકોને, આરોપીઓને પકડી લીધા. જેમાં જે ત્રણ મહિલા આવી છે એમના નામ પણ અમારા પોલીસના ધ્યાનમાં આવી ગયેલા છે. બાકીના જે બે આરોપી પકડવાના બાકી છે એની કામગીરી ચાલુ છે.
Bureau report, LK Star News, Surat.